તળાજા ભાવનગર હાઈવે ઉપર આવેલા જય જનની સાયન્સ સ્કૂલ બપાડા દ્વારા આયોજિત મેરી મિટ્ટી મેરા દેશ મેરી સંસ્કૃતિ કેમ્પની બે દિવસ ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં આશરે બે હજારથી પણ વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને ડીજે કોરડિયા સાહેબના સેમિનાર દ્વારા પોતાનું જીવન ઘડતર અને સંસ્કારોના મૂલ્ય કેળવ્યા. વિવિધ રમતો દ્વારા પોતાના જીવનમાં ખેલદિલીના કૌશલ્ય કેળવ્યા. કેમ્પના બીજા દિવસે કુંઢેલી ગામના વાઘેલા પિન્ટુભાઈ ધનજીભાઈ, આર્મી મેન, એસએસબી, સશસ્ત્ર સરહદ બોર્ડર, જેઓ આસામ ખાતે હાલ નોકરી કરી રહ્યા છે, તેઓએ બાળકોને ઓપરેશન સિંદૂર અંતર્ગત માહિતી આપી હતી, તેમજ શાળા પરિવાર દ્વારા તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા.